એક બાપા બિચારા ટિફિનનું ડબલું લઈને તમને કોઈ દવાખાને જતા હતા ને ભૂલમાં ત્યાં તો કમ્પાઉન્ડરે ટિફિન આંચકી લીધું ને ત્રણ ચાર જણા આવીને પકડીને લાગે પણ ઊભા તો રહ્યો કે નહીં કે આ ઉધરસ આ વિયાવો પરાણે લઈ ગયા આમ. પણ કે ઊભા રહ્યો ને આવડી હળી લીધી હો. એ જે ઓલી આવતી ને કેવું કેવું એ જે ઈ હળી આમ તમને કહું આમ આમ લઈને ને આમ પરાણે હોય બે જણાએ પકડી રાખ્યા દાદાને, હલતા નહીં. પણ એ કે મારી વાત તો સાંભળો, કે નહીં હલતા નહીં કીધું ને તમને નામ તમને કોઈ હળી લીધી. પણ બાપા કે પણ એલા ઊભા તો રહ્યો નહીં કે બીજા નાકમાં લેવા સીધું ભાઈ આય સુધી આય કપાળમાં સીધી હળી એડી. કે બાપા કે પણ મારી મને હાથ તો મૂકો, ઉધર નથી ખાતો. કે તો ખોખારો ખાધો, મારી વહુ છે ને દીકરાની વહુ એ નર્સે ટિફિન દેવા આવ્યો તો ભાઈ ભાડા નો ભાડા સીધા ખાટલે હુડાઈ દીધા.